જ્યારે આપણા માનવ શરીરમાં કફનું પ્રમાણ વધે, કફ દોષ વધે એટલે કફજન્ય રોગોનો જન્મ થાય છે. એમાં કોક લોકોને નાક બંધ થઈ જવું, કફ થઈ જવો, શરદી થઈ જવી, ઉધરસ થઈ જવું, બ્રોન્કાઇટિસ, અવાજ બેસી જવો, સ્વરપેટીમાં સોજો આવી જવો, ગળામાં દુખાવો થવો, થ્રોટ ઇન્ફેક્શન થવું, નાકમાંથી પાણી વહેવું, આ પ્રકારના કફજન્ય રોગોનો જન્મ થાય છે. આ ઉપરાંત શ્વાસ ચડી જવો, પછી ફેફસાના રોગો થવા, ફેફસામાં કફ જમા થવો, આ બધા પ્રોબ્લેમ એ લોકોને ઊભા થવા લાગે છે. પરંતુ કફજન્ય રોગોને કાબૂમાં કરવા માટે બહેડા નામના વૃક્ષના એવા પ્રયોગો હું તમને જણાવવાનો છું કે તમને લોકોને સરળતાથી આ કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે અને તમારો કફ છે ને તે સડસડાટ શરીરમાંથી ઓછો થવા લાગે છે. તો આ બહેડા નામના વૃક્ષનો તમને ટૂંકમાં પરિચય આપું તો બહેડા નામના વૃક્ષો છે તે જંગલોમાં જોવા મળે છે. છત્તીસગઢના જંગલો છે, આપણા ગીરના જંગલોમાં પણ જોવા મળે છે, ડાંગ બાજુ તમને ક્યાંય પણ આ બહેડાના વૃક્ષો જોવા મળે છે. હવે એના ફળ છે ને એ કાં તો તમને આયુર્વેદિકના સ્ટોર પણ જોવા મળે અને કાં તમે એને વૃક્ષ પરથી તમે એને તોડીને તમે ઘરે લઈ આવી શકો છો. આ બંને રીતે તમે એને મેળવી શકો છો અને બહેડાનું ચૂર્ણ તો તમને તૈયાર પણ આયુર્વેદના સ્ટોરે મળી જશે. તો આ મેં તમને માહિતી આપી કે બહેડા નામના ફળ અને બહેડાનું ચૂર્ણ તમારે ક્યાંથી પ્રાપ્ત કરવું. હવે એના થોડાક પ્રયોગો સૂચવવા માગું છું કે આ પ્રયોગો કરવાથી તમને કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. તો સૌ પ્રથમ તમારે કયો પ્રયોગ કરવાનો છે કે બહેડા હોય ને એનું ફળ હોય છે. આ બહેડાનું ફળ છે, જુઓ તમે, સરસ મજાનું બહેડાનું ફળ છે. આની છાલ કાઢી નાખવાની છે અને છાલ કાઢી નાખવાની અને નાના નાના ટુકડા કરવાના અને એ ટુકડા મોંમાં રાખીને ધીરે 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 ચૂસવાના છે. આ પ્રયોગ કરશો એટલે એનો બહેડાનો જે રસ છે તે શરીરની ભીતર અંદર જશે અને કફને તે ધીરે ધીરે તોડવાનું અને કફને શરીરની બહાર કાઢવાનું કામ કરે છે. આ ઉપરાંત આ આ પ્રકારે બહેડાના છાલનો પ્રયોગ કરવાથી જે લોકોને સ્વર પેટી ઉપર કફ બાજી ગયો છે, જે લોકોનો અવાજ બેસી ગયો છે, જે લોકોને થ્રોટ ઇન્ફેક્શન છે, જે લોકોને ગળાની શરદી છે, એવા લોકોને તો ઝડપથી આમાંથી મુક્તિ મળે છે. એટલે આ પ્રયોગ તમે લોકો કરી શકો છો. આ ઉપરાંત બહેડાના ફળની છાલ લેવાની, એને ખાંડી નાખવાની દસ્તા વડે અને એને મિક્સરમાં ક્રશ કરવાની અને બહેડાનું ચૂર્ણ તૈયાર કરવાનું, એને ચાળી નાખવાનું એટલે ઝીણો એવો બહેડાનો પાવડર તૈયાર થઈ જશે. આના ઠળિયા કાઢી નાખવાના છે. ત્યારબાદ તમારે એ પાવડર તમે લોકો તૈયાર કરી લ્યો. ત્યારબાદ તમારે અડધાની અડધી ચમચી એકદમ ઓછી માત્રામાં તમારે બહેડાનો પાવડર લેવાનો છે, એમાં મધ મિક્સ કરવાનું છે અને બહેડાનો પાવડર અને મધ મિક્સ કરીને સવારે અને સાંજે ચાટણ કરી જવાનું છે, આંગળી વડે ચાટી જવાનું છે. આ પ્રયોગ કરવાથી શરદી, ઉધરસ અને કફ અને કફજન્ય તમામ રોગો છે તે ધીરે ધીરે શાંત થવા લાગે છે અને શરીરની ભીતર જે કફ જમા થયો છે એ ધીરે ધીરે શરીરની બહાર નીકળવા લાગે છે. બહેડા છે ને એનું કામ એક જ છે કે કફને બહાર કાઢવાનું. આપણે ત્રિફળાનું ચૂર્ણ બને એમાં હરડે, બહેડા અને આમળા. શું કામ કે ત્રિફળા છે તે ત્રિદોષને સમ રાખે છે, હરડે છે તે વાયુને, બહેડા છે તે કફને અને આમળા છે તે પિત્તને. એટલે બહેડાનું એમાં કાર્ય જેમ કફને કંટ્રોલ કરવાનું છે એમ હું તમને ડાયરેક્ટ બહેડાના પ્રયોગો સૂચવું છું. હજી ત્રીજો એક પ્રયોગ છે કે બહેડાના જે આપણે જે ચૂર્ણની વાત કરીએ, ચૂર્ણ લેવાનું અને પચાસ ગ્રામ બહેડાનું અથવા તો દસ ગ્રામ બહેડાનું ચૂર્ણ લો અને એની સામે દસ ગ્રામ તમે લોકો જેઠીમધનું ચૂર્ણ લઈ લો. આ બંને મિક્સ કરી દેવાનું છે અને એક નાની એવી બોટલમાં ભરી દેવાનું છે. ત્યારબાદ તમારે અડધાની અડધી ચમચી આ પાવડર લેવાનો છે અને એમાં મધ મિક્સ કરવાનું છે, એટલે બરાબર મિક્સ કરીને એનું ચાટણ કરી જવાનું છે. હવે બહેડા અને જેઠીમધ બંને કફના દુશ્મન છે અને જેઠીમધ તો કફ અને પિત્ત બંનેને મટાડનારું છે. તો આ પ્રયોગ કરવાથી પણ તમને લોકોને કફજન્ય તમામ રોગોમાંથી મુક્તિ મળે છે. આ પણ ખૂબ અસરકારક પ્રયોગ છે. આ પણ પ્રયોગ તમે લોકો કરી શકો છો. આ ઉપરાંત તમે લોકો ઉકાળો બનાવીને પણ લઈ શકો છો. બહેડાના ટુકડા કરીને એને છાલ લેવાની, જેઠીમધના ટુકડા લેવાના અને એને અડધો ગ્લાસ એક એક ગ્લાસ પાણીમાં થોડાક અમથા બહેડાની છાલના ટુકડા અને થોડાક અમથા જેઠીમધના ટુકડા બંનેને પલાળી દેવાના. ત્યારબાદ તમારે એને થોડીક વાર એમાં પલળી જાય અડધી કલાક જેવું, ત્યારબાદ એને ઉકાળી નાખવાનું છે. ત્યારબાદ થોડુંક જે પાણી વધે એકાદ કપ જેટલું એનું તમારે સેવન કરવાનું છે. એટલે આ પ્રયોગ કરવાથી પણ તમને લોકોને કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત બહેડાના ફળનું જે આપણે ચૂર્ણ બનાવ્યું છે એમાં થોડુંક અમથું હળદર મિક્સ કરીને હળદર અને બહેડાનું ચૂર્ણનું ચાટણ કરશો તો પણ તમને કફજન્ય રોગોમાંથી ધીરે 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 મુક્તિ મળે છે. હવે તમે જોયું કે આ બધા જ પ્રયોગમાં બહેડાની વાત થઈ, જેઠીમધની વાત થઈ, સાથે મધની વાત થઈ. તો મધ છે ને એ કફને મટાડનારું છે, એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે અને મધ છે ને તમારા કફને શરીરની બહાર કાઢવાનું કામ કરે છે. એટલે મધ છે ને એ પણ ખૂબ જ ઉપયોગી છે, યાદ રાખજો. પરંતુ મધ પ્યોર હોવું જોઈએ. મિક્સિંગવાળું મધ હશે તો તમને કફ ઘટાડવાની બદલે વધી જશે. એટલે બને ત્યાં સુધી પ્યોર મધની આપણે ખાતરી કરીને લેવું જોઈએ. જે લોકોને કફજન્ય રોગો હોય એને તીખો રસ, તુરો રસ, ખાટો રસ, કડવો રસ આ પ્રકારના રસો પણ લેવા જોઈએ. જો તમે એક ધારો ગળ્યો રસ લેશો તો સ્વાભાવિક છે કે તમારા કફને વેગ મળવાનો જ છે અને કફજન્ય રોગો વધવાના જ છે. પણ આપણે ષડ રસ લેવા જોઈએ જેથી આપણા ત્રિદોષ વાયુ, પિત્ત અને કફ છે તે હંમેશા સમ રહે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.